શહેરના મકરપુરા વિસ્તારમાં આવેલા મહાદેવ મંદિર પરિસરમાં નિઃશુલ્ક આયુર્વેદિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું આયુષ મંત્રાલય ભારત સરકારના આયુર્વેદિક વિભાગ દ્વારા વોર્ડ નંબર સત્તરમાં માં યુથ કોંગ્રેસના પ્રમુખ પાર્થ પટેલના સંયુક્તથી શહેરના મકરપુરા વિસ્તારમાં આવેલા ઓમકારેશ્વર મહાદેવ મંદિર પરિસર ખાતે નિઃશુલ્ક આયુર્વેદિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું કેમ્પમાં પેટ સંબંધિત સમસ્યાઓ જેવા કે ગેસ અપચો એસિડિટી કબજિયાત તથા સાંધાના રોગો કમવાની તકલીફ ચામડીના રોગ શરદી ઉધરસ દમ ડાયાબિટીસ મેલેરિયા સ્ત્રી રોગ બાળ રોગ હરસમસા પતરી લોહીની ઉણપ રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે ઉકાળો નાના બાળકો માટે સુવર્ણ પ્રાચન તથા જૂના હઠીલા રોગોની તપાસ સાથે આયુર્વેદિક પદ્ધતિથી ઉપચાર અને નિઃશુલ્ક દવાઓ આપવામાં આવી આ કેમ્પસમાં માંજલપુર મકરપુરા સહિતના વિસ્તારના લોકોએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો સ્ટેશન તો દેખાવું જોઈએ બાજુ આયુષ્નેયામકની કચેરી ગાંધીનગર અને જિલ્લા આયુર્વેદ અધિકારીની કચેરી વડોદરાના હસ્તકનું અમારું સરકારી આયુર્વેદિક દવાખાનું જે મંગલેશ્વર મહાદેવ મંદિર માંજલપુરમાં ચાલી રહ્યું છે અને સરકારી છે એટલે બધી જ સેવાઓ અમારા દવાખાનામાં ફ્રીમાં આપવામાં આવે છે દવાઓ અને ડોક્ટર તપાસવાનું પણ બધું જ ફ્રીમાં છે અમારે વર્ષમાં બાર તેર કેમ્પ આવા આયુર્વેદના પ્રચાર પ્રસાર માટે અમે આઉટરીચ કેમ્પ કરીને કરીએ છીએ જે દવાખાનાની બહાર જઈને કરીએ છીએ જ્યાં અમારે પાર્થભાઈ કરીને છે આ યુવા સંગઠન યુવા યુથ માંજલપુરના પ્રમુખ છે અને એ અમને સારો સહકાર આપે છે એ અમને બેસવાની ટેબલની ખુરશીની વ્યવસ્થા કરી આપે છે પ્રચાર પ્રસાર કરી આપે છે જેથી કરી અને પેશન્ટો બહોળ બહોળા પ્રમાણમાં અહીંયા લાભ લે છે આજે અમે અહીંયા નવથી બારમાં ચિદ્રકૂટ સોસાયટી ખાતે મહાદેવના મંદિરમાં કેમ્પ રાખેલો છે અને એમણે બહુ ખૂબ સારો પ્રચાર પ્રસાર કર્યો છે જેથી કરીને સવારથી પેશન્ટોની અહીંયા લાઇન લાગી છે અને આયુર્વેદને લોકો અપનાવતા થયા છે એનો અમને ખૂબ આનંદ છે અને આયુર્વેદનો પ્રચાર પ્રસાર કરવા માટે અમે આ કામગીરી કરી રહ્યા છીએ હું ડોક્ટર છાયાવાડા મેડિકલ ઓફિસર સરકારી આયુર્વેદિક દવાખાનું સયાજી